એકતાનગર સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી અને તેની આસપાસના સ્થળો આજે વિશ્વભરના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે અને તેની આસપાસ પ્રવાસન આકર્ષણો વિકસિત કરવામાં આવી રહ્યા છે. ત્યારે મા નર્મદાના શાંત કિનારે એવું જ એક આહલાદક પ્રવાસન સ્થળ વિકસિત કરવામાં આવ્યું છે, જેનું નામ છે બટરફ્લાય ગાર્ડન. પતંગિયા કોને ન ગમે? રંગબેરંગી અલગ અલગ કલરના પતંગિયા જોઈને મન ખુશ થઈ જાય છે અને તેથી જ જે પ્રવાસીઓ આ પતંગિયાઓથી ભરપૂર આહલાદક નજારો જોવાની ઈચ્છા ધરાવતા હોય તેઓ અહીં બટરફ્લાય ગાર્ડનમાં વિવિધ પ્રજાતિઓના પતંગિયાઓ નિહાળી શકે છે. દસ એકરમાં ફેલાયેલા આ ગાર્ડનમાં પતંગિયાઓની સિત્તેરથી વધુ પ્રજાતિઓ તેમજ પરાગરજકણો અને યજમાન છોડની એકસો પચાસ પ્રજાતિઓ આવેલી છે. એટલું જ નહીં, આજની જનરેશનને અનુકૂળ બટરફ્લાય ગાર્ડનમાં ત્રણ ફોટો પોઈન્ટ લગાવવામાં આવ્યા છે: Selfie point, butterfly life cycle point અને બટરફ્લાય ગાર્ડનનું પ્રવેશદ્વાર. પ્રવાસીઓ આ પોઈન્ટ ઉપર ફોટા પાડીને પોતાના યાદગાર અનુભવોને તસવીરોમાં કેદ કરી શકે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બનેલું આ સ્થળ પ્રાકૃતિ તેમજ નયનરમ્ય પતંગિયાઓથી ભરેલો નજારો ધરાવતું અદ્ભુત ગાર્ડન છે. ગુજરાત ડેસ્કથી અહેવાલ, ETV Bharat.